સુરતમાં પત્રકારનું મર્ડર કરવામાં આવ્યું છે. સલાબતપુરા એચટીસી ટુ માર્કેટ પાસે મર્ડર થયું છે. જુબેર ખાન પત્રકારનું જાહેર રોડ પર ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે. સલાબતપુરા પોલીસના કાફલા સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સુરતમાં સલાબતપુરા એચટીસી બે પાસે ટેક્સટાઇલ માર્કેટ પાસે પાંત્રીસથી વધુના ઘા મારીને પત્રકાર જુબેરનું મર્ડર થયું છે. જુબેર ફ્રન્ટ લાઈવ ન્યૂઝનો પત્રકાર પણ હતો. પત્રકાર જગતમાં શોકનો માહોલ ફેલાયો છે. maa_ashapura_news આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. માનવી આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ અગિયાર સાહીઠ ઓબ્લિક બે હજાર ચોવીસથી ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, ચોપન, એકસઠ અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ એક હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે. આ જે બનાવ છે એ આંજણા ફાર્મ અનવરનગર પાસે બનેલો છે અને એમાં જે મુખ્ય આરોપી છે એ રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, જે ઉંમર વર્ષ અઢાર, અને એની સાથે ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શેખ હમીદ, જેની ઉંમર વર્ષ અઢાર છે. આ બે આરોપીઓની સાથે અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલા સાત કિશોર પણ આમાં ગુનામાં ઇન્વોલ્વ હતા. આ બનાવ જે છે એ ભૂતકાળમાં જે મરણ જનાર છે એની સાથે થયેલી માથાકૂટ છે એના કારણે બનવા પામેલો છે અને હાલે જે બે મુખ્ય આરોપી અને એની સાથે સાત કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર એ તમામને અરેસ્ટ અને ડિટેઇન કરી લેવામાં આવેલા છે અને જે એમાં પુખ્ત વયના જે બે આરોપી છે એમના રિમાન્ડ મેળવી અને એમની પૂછપરછ અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
અગાઉ કોઈ આરોપી પકડાયો હોય એમાં?
પટેલ સાહેબ
આમાંથી કોઈ પણ આરોપીઓ કે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો જે છે એમનો ભૂતકાળ તપાસતા હાલે એવી કોઈ પણ ઘટનામાં તેઓ સંડોવાયેલા હોય એવું ધ્યાને આવેલ નથી.
સાહેબ આરોપીઓને એટલું તો શું જનૂન હતું કે મરનાર પર ચોત્રીસ ઘાવ મારી તેની હત્યા કરવામાં આવી હતી?
એકચ્યુઅલી અમારી જે પૂછપરછ છે એમાં અમારા ધ્યાનમાં એવું આવ્યું કે જે આઠેક મહિના પહેલાં મરણ જનાર અને આ જે આરોપી અને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે એમની વચ્ચે માથાકૂટ થઈ હતી, કારણ કે આ જે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો અને આ જે આરોપીઓ છે એ મરણ જનારના ઘરની સામે બેસી રહેતા હતા. જે વસ્તુ મરણ જનારને પસંદ નહોતી એના કારણે એમની વચ્ચે બોલાચાલી પણ થઈ હતી અને